જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને લગ્ન પ્રસંગમાં હોય તેવો એકદમ ઇઝી રીતે પાઇનેપલ એટલે કે અનાનસનો હલવો. પાઇનેપલનો હલવો બનાવવા માટે મેં અહીંયા આ રીતે એક મોટી સાઈઝનું પાઇનેપલ લીધું છે. તેને આપણે આ રીતે તેની પાછળનો જે ડંઠલનો ભાગ આવે છે તેને કટ કરી લઈશું. હવે ડંઠલનો ભાગ દૂર થઈ જાય ત્યારબાદ તેને આપણે આ રીતે એકદમ ગોળ સ્લાઇસની અંદર તેને કટ કરી લઈશું. વધારે પડતી જાડી કે વધારે પડતી પાતળી સ્લાઇસ ન હોવી જોઈએ. તેને આ રીતે આપણે ગોળ સ્લાઇસની અંદર કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને બરાબર પાઇનેપલને કટ કરી લઈશું. હવે પાઇનેપલ અહીંયા મારું આ રીતે એકદમ પતલી સ્લાઇસની અંદર કટ થઈને તૈયાર થઈ ગયું છે. તેને મેં આ રીતે બે ભાગની અંદર ડિવાઈડ કર્યું છે. અહીંયા મેં આ રીતે મોટા પીસીસને કરી રાખ્યા છે અને અહીંયા મેં આ રીતે નાના પીસીસ કરી રાખ્યા છે. હવે મેં અહીંયા આ રીતે નાની સાઇઝનો મિક્સર જાર લીધો છે. નાની સાઇઝના મિક્સર જારની અંદર આપણે જે પાઇનેપલના મોટા કટકા કરેલા છે તે મોટા કટકાને એડ કરી લઈશું. હવે પાઇનેપલની અંદર મોટા કટકા એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર પાણી એડ કર્યા વગર તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણો પાઇનેપલનો સારો એવો પલ્પ ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા મેં મિક્સર બાઉલ લીધું છે, તેની ઉપર આ રીતે ગરણી રાખી લઈશું અને તેની ઉપર જે પલ્પ બનાવેલું છે તે પલ્પને એડ કરી લઈશું અને તેને આપણે આ રીતે ચમચીની મદદથી હલાવતા જઈને તેને બરાબર ગાળી લઈશું, જેથી કરીને પલ્પની અંદરથી વધારાનો જે રેસાવાળો કે કાંટાવાળો ભાગ હોય તે નીકળીને તૈયાર થઈ જાય. જો તમને ખાતરી હોય કે તેની અંદર કોઈ ગાંઠા કે એટલે કે આખા પાઇનેપલ કે કાંટાનો ભાગ નથી, તો તમે તેને ગાળ્યા વગર પણ યુઝ કરી શકો છો. પરંતુ આ રીતે ગાળીને લેવાથી આપણા મગજનો વહેમ દૂર થઈ જશે અને તેની અંદર જે કાંટા કે રેસાનો ભાગ હશે તે દૂર થઈ જશે. તમે જોઈ શકો છો, અહીંયા મેં બધો જ પલ્પ આ રીતે ગાળીને તૈયાર કરી લીધો છે અને તેની અંદરથી આ રીતે રેસા અને કાંટાવાળો ભાગ નીકાળી લીધો છે. હવે અહીંયા મારો પરફેક્ટ થિકનેસ સાથે અહીંયા રસ તૈયાર થઈ ગયો છે. તેની અંદર વન થર્ડ કપ જેટલું પાણી એડ કરી લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા વધારે પડતું પાણીનો ઉપયોગ ન કરવો. અહીંયા જોઈ શકો છો, આ રીતે તેનો ઘટ શરબત બનાવી લઈશું અને હવે તેને આપણે સાઈડમાં મૂકી લઈશું. હવે તેનો માપ કરતી વખતે તમે જોઈ શકો છો, અહીંયા મેં એક કપ જેટલો માપ કર્યું છે. હવે તેની અંદર મિક્સર બાઉલની અંદર પણ બીજા બે કપ જેટલું રસ છે, એટલે કે મારે અહીંયા ટોટલ ત્રણ કપ જેટલો રસ છે. હવે અહીંયા મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થાય ત્યારબાદ તેની અંદર એક ચોથાઈ કપ જેટલું ઘી એડ કરી લઈશું. અહીંયા મેં ઘરે બનાવેલું ઘી લીધેલું છે. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર આ રીતે બદામની કતરણને એડ કરી લઈશું અને હવે તેની અંદર આ રીતે સૂકી દ્રાક્ષ એટલે કે કિસમિસને એડ કરી લઈશું. તમે ડ્રાયફ્રૂટ્સ તમારી રીતે ચોઈસ પ્રમાણે લઈ શકો છો. હવે તેને બરાબર આપણે ઘીની અંદર રોસ્ટ કરી લઈશું. આ રીતે ડ્રાયફ્રૂટ્સને ઘીની અંદર રોસ્ટ કરીને લેવાથી તેનો સ્વાદ બહુ જ સરસ આવે છે.
હવે તમે જોઈ શકો છો, ઘીની અંદર રોસ્ટ કરવાથી આપણી દ્રાક્ષ સારી એવી ફૂલીને તૈયાર થઈ જશે. ત્યારે સમજવું કે આપણા ડ્રાયફ્રૂટ સારા એવા કૂક થઈને, એટલે કે બરાબર રોસ્ટ થઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો, અહીંયા બે જ મિનિટમાં આપણી દ્રાક્ષ સારી એવી ફૂલીને તૈયાર થઈ ગઈ છે. હવે તે જ ગરમ ઘીની અંદર મેં અહીંયા એક કપ જેટલી સોજી એડ કરેલી છે. અહીંયા મેં સોજી મોટી સાઈઝની લીધેલી છે, જે આપણે ઉપમા અને શીરામાં વાપરતા હોય તે સૂજી લીધેલી છે. હવે તેને બરાબર ઘીની અંદર મિક્સ કરી લઈશું. તમે અહીંયા નાની સાઈઝની સોજી લેતા હોય તો તે પણ ચાલશે, પરંતુ તેને પણ આપણે સ્લો ગેસની ફ્લેમ પર જ કૂક કરીશું. અહીંયા આપણે સોજીને બરાબર મિક્સ કરતા જઈને સ્લો ગેસની ફ્લેમ પર કૂક કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને એક જ ડાયરેક્શનની અંદર સતત હલાવતા જઈને કૂક કરી લઈશું. જો તમે નહીં હલાવો તો નીચેની સાઈડથી તે બળી જશે અને ઉપરથી તે કાચી જ રહી જશે. તમે જોઈ શકો છો, આ રીતે તેને હલાવતા જઈને બરાબર સોજીને શેકીને તૈયાર કરી લઈશું. આ રીતે સોજીને આ રીતે ઘીની અંદર રોસ્ટ કરીને લેવાથી તેનો સ્વાદ બહુ જ સરસ આવે છે. હવે તમે જોઈ શકો છો, આપણી સોજીનો કલર થોડો એવો ચેન્જ થવા લાગ્યો છે અને આ રીતે આપણે તેને સતત હલાવતા જઈને કૂક કરી લઈશું. તમારા મનમાં પ્રશ્ન હશે કે આપણી સોજી કૂક થઈ જશે તો ક્યારે ખબર પડે? સોજી કૂક થઈ જશે તો તેની અંદરથી સારી એવી સુગંધ આવવા લાગશે, તેની આજુબાજુમાંથી ઘી સેપરેટ થશે અને તેની અંદર થોડા નાના એવા બબલ્સ થવા લાગશે અને તે બબલ્સ શાંત પડી જાય ત્યારે સમજવું કે તે સારી એવી કૂક થઈ ગઈ છે અને સોજીનો કલર પણ સહેજ એવો ગોલ્ડન બ્રાઉન તૈયાર થઈ જશે ત્યારે સમજવું કે સોજી આપણે બરાબર ઘીની અંદર કૂક થઈ ગઈ છે. હવે આપણે તેને આ રીતે સતત હલાવતા જઈને સોજીને બરાબર ઘીની અંદર રોસ્ટ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણી સોજી બરાબર થોડાક સમય બાદ હલાવ્યા પછી તે એકદમ કલર પણ ચેન્જ થવા લાગ્યો છે અને તેની અંદરથી ઘી પણ થોડું એવું છૂટવા લાગ્યું છે. તમે જોઈ શકો છો, આ રીતે તેને આપણે સતત હલાવતા જઈને કૂક કરી લઈશું. આ રીતે સોજીને બરાબર હલાવતા જઈને કૂક કરવાથી તે કાચી નથી રહેતી અને તેનો સ્વાદ બહુ જ સરસ આવે છે. સોજીને તમે વધારે પડતી ફાસ્ટ ગેસની ફ્લેમ પર શેકશો તો સોજી બરાબર લાલ થઈ જશે, પણ તે કાચી જ રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, લગભગ દસ જ મિનિટમાં આપણી સોજીની અંદર ઘી સેપરેટ થઈ ગયું છે અને તેની અંદર નાના એવા બબલ્સ પણ આવવા લાગ્યા છે. હવે તેને પણ આપણે આ રીતે નોન સ્ટોપ એક જ ડાયરેક્શનની અંદર હલાવતા જઈને બરાબર શેકી લઈશું, જેથી કરીને તેની અંદરના જે બબલ્સ છે બબલ્સ બેસી જાય. હવે ગેસ સ્ટવને આપણે ઓફ કરી લઈશું. તમે જોઈ શકો છો, ઘીની આપણે સોજીની અંદર સારું એવું ઘી છૂટવા લાગ્યું છે અને તેનો કલર પણ સારો એવો ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, તેને આપણે આ રીતે નોનસ્ટોપ હલાવતા જઈશું. ગરમ કઢાઈની અંદર સોજી આપણે વધારે થોડી શેકાઈને તૈયાર થઈ જશે. ગેસની ફ્લેમને મેં અહીંયા ઓફ કરી લીધી છે. તેને આપણે બરાબર શેકી લઈશું. હવે તમે જોઈ શકો છો, આપણી સોજી એકદમ પરફેક્ટ રીતે સારી એવી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ સ્ટવ ઓન કરી તેની અંદર જે પલ્પ બનાવી રાખ્યો છે પાઇનેપલનો, તે પલ્પને એડ કરી લઈશું અને તેને બરાબર આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેની અંદર જે નાના પીસીસ પાઇનેપલના હતા તેને પણ એડ કરી લઈશું અને હવે તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું, જેથી કરીને રસ અને પાઇનેપલ સોજીની અંદર બરાબર મિક્સ થઈને તૈયાર થઈ જાય.
જોઈ શકો છો. હવે તેની અંદર એક ચોથાઈ કપ જેટલી ખાંડ એડ કરી લઈશું. અહીંયા મારું પાઇનેપલ થોડું પાકું હોવાને લીધે તે મીઠાશવાળું હતું, તેથી કરીને મેં અહીંયા એક ચોથાઈ કપ જેટલી જ ખાંડ એડ કરેલી છે. તમે ખાંડ એટલે કે મીઠાશ તમે તમારી રીતે વધારે કે ઓછી કરી શકો છો, પરંતુ પાઇનેપલના હલવામાં મીઠાશ એ બહુ જ જરૂરી છે, કારણ કે પાઇનેપલ અમુક વાર ખટાશવાળું પણ હોવાને લીધે પાઇનેપલનો હલવો ખટાશવાળો હશે તો ભાવશે નહીં. હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો. હવે તેની અંદર આ રીતે મેં ઓર્ગેનિક ફૂડ કલર લીધો છે યલો કલરનો, તેને પણ આપણે એડ કરી લઈશું. ફૂડ કલર એ એકદમ ઓપ્શનલ છે, જો તમારા ઘરમાં અવેલેબલ હોય તો તમે તેને એડ કરી શકો છો, અવેલેબલ ન હોય તો તમે એડ નહીં કરો તો પણ ચાલશે. હવે તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. જો તમે સોજીને બરાબર શેકશો તો પાઇનેપલના હલવાનો ઓટોમેટિક કલર આવી જશે, તમે જોઈ શકો છો. હવે આપણો પાઇનેપલનો હલવો કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ અને પિસ્તાને એડ કરી લઈશું. હવે તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે એક જ ડાયરેક્શન અંદર મિક્સ કરી લઈશું, જેથી કરીને ડ્રાયફ્રૂટ્સ બરાબર હલવાની અંદર મિક્સ થઈને તૈયાર થઈ જાય. અને હવે હલવાની અંદર બરાબર ડ્રાયફ્રૂટ્સ મિક્સ થઈ જાય ત્યારબાદ તેને આપણે આ રીતે નોનસ્ટોપ હલાવતા જઈને જ કૂક કરી લઈશું, નહીં તો હલવો આપણો તળિયે દાજી જશે અને તેની અંદર સ્વાદ પણ સારો નહીં આવે. જો દાજી જશે તો હલવાની અંદર સ્વાદ બહુ જ ખરાબ આવશે. હવે તમે જોઈ શકો છો, તેની આજુબાજુમાં પણ દસ જ મિનિટમાં ઘી સેપરેટ થઈ ગયું છે. હવે તેને પણ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે કઢાઈની અંદર હલવો બરાબર ગોળ ફરવા લાગ્યો છે, એટલે કે કઢાઈ પણ છોડી દીધો છે, તેથી સમજી લેવું કે આપણો હલવો સારો એવો તૈયાર થઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો, આ રીતે તેને ફરી આપણે થોડીક વાર માટે કૂક કરી લઈશું, જેથી કરીને હલવો બરાબર કૂક થઈને તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, આ રીતે હલવો બરાબર કઢાઈને છોડી દે ત્યારે સમજવું કે હલવો બરાબર આપણો સારી રીતે કૂક થઈને તૈયાર થઈ ગયો છે. હવે હલવાની અંદર ઘીનું પ્રમાણ એકદમ પરફેક્ટ હોવાને લીધે તેની અંદર આ રીતે એકદમ લચકાદાર અને દાણાદાર ઘી હલવો તૈયાર થયેલો છે. જો તેની અંદર ઘીનું પ્રમાણ ઓછું હશે તો તે એકદમ સૂકો એવો તૈયાર થશે, જેથી કરીને આપણે ઘીનું પ્રમાણ થોડુંક વધારે રાખીશું. હવે તેને આપણે સર્વિંગ પ્લેટની સર્વ કરવા માટે મેં અહીંયા આ રીતે પ્લેટ લીધેલી છે. હવે તેની ઉપર આ રીતે મેં હલવો ભરેલો બાઉલ લીધેલો છે, તેને આ રીતે ઉલટો કરીને તેને ઉપરથી થોડીક વાર માટે આ પ્રેસ કરીશું. તમે જોઈ શકો છો, આ રીતે બાઉલના શેપની અંદર આપણો હલવો બરાબર સેટ થઈ ગયો છે. તેની ઉપર આ રીતે ગાર્નિશ કરવા માટે મેં કાજુના પીસીસ લીધેલા છે. કાજુના પીસીસથી તેને આપણે સારી રીતે ગાર્નિશ કરી લઈશું ને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો. જો તમે મારી રેસીપી ફેસબુક પેજ પરથી જોતા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.